રાજકોટમાં મિનરલ વોટરના નમૂના ફેલ થવાના મામલે વેદવાડી શેરી નંબર 1માં શીતલ ડ્રિંકિંગ વોટરમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું. આરએમસીના આરોગ્ય અધિકારીને પણ દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. શીતલ ડ્રિંકિંગ વોટર પ્લાન્ટમાં અનહાઇજેનિક સ્થિતિ જોવા મળી. ગંદા કેરબામાં પાણી ભરી વિતરણ કરવામાં આવ્યું હતું. વોટર પ્લાન્ટના માલિક પ્રિયંશ તંતીએ કહ્યું કે આ પ્લાન્ટ ભાડે છે. હું સીએનસી મશીનના કારખાનામાં જ વિતરણ કરું છું. મારું પાણી પીવા માટે છે જ નહીં.
તમે રિવ્યુ લ્યો, તમે બહારના રસ્તા જુઓ, આ બધું ગંદુ ગંદુ થવાનું કારણ શું ખબર?
તમે પૂછીએ છીએ તમારી વાત.
બહાર જુઓ તમે કેટલું બધું એના એમાં તો બેકરી છે, એ આના વખતે કઈ લાગતું ઓળખતું નથી.
તમે પ્લાન કેમ બંધ? પાણીનો પ્લાન ક્યાં છે? ઉપર છે
ઉપર છે ને એ અમારો નથી, એ બંધ હાલતમાં છે, એ બધું બંધ થયેલું છે.
ખાસ કરીને મોટભાઈ, જે પ્રકારે આરોગ્ય વિભાગ
અમે ખાલી ઠંડુ અન્ડરસ્ટેન્ડિંગ થયેલી છે ને એ ભાઈ ખોટું વળગતું લઈને એને એમ છે કે ભાઈ એને મારી ઉપર આવી કરી અને આમ હાલવાની ટ્રાય કરી.
તમારો પ્લાન કેટલા સમય થયા છે?
પ્લાન્ટ જ થયો 2 વર્ષ. પૂછ્યા વગર આવી, જો પૂછ્યા વગર આવી ના શકે, આવી શકે આવી મને કઈ ખ્યાલ નથી.
અધિકારી તપાસ માટે આવી કે જો આવી?
સમજો, આ આવી શકે, ગમે કરી શકે, પણ એને સેમ્પલ પૂછીને લેવું કે કેમાંથી થયો.
પણ હવે ચોદીના તારે લઈને નીકળી જવું, મને ભેગું તો કરવા દે.
એનું જે પાણીનું જેનો પ્લાન્ટ હોય એનું તો પૂછવું જોઈએ ને ભગવાન કે ભાઈ અમે કયું. હવે એ નળનું પાણી ભરીને લઈ જશે, નળનું પાણી લઈ જશે ભરીને, અમને અહીંયા ખ્યાલ નહીં હોય ને પછી આવી સેમ્પલ રિપોર્ટ રોપીસ મારી દેશે.
અધિકારી
આ વેદવાડી એક, વેદવાડી એક, ઓ વેદવાડી એક.
100%ની વાત છે. તમે એક વખત જોવો તો ખરા, પારદર્શક વસ્તુ છે બધી. એક એને આવી શું કીધું ખબર અમને કે અમે ક્લોરીનનું કરવા માટે આવ્યા છીએ. આમ તેમ ખુદ કોર્પોરેશનનું પાણી તમે જોવો, એ પીવા લાયક નથી. અમારા કરતા પીવા લાયક પાણી પીવડાવે.
એ હું
અમને આવીને એમ કે તમે ક્લોરીન નાખો. મેં કીધું હાલો ઠીક છે, ક્લોરીનનું તમે વાત કરી, કાંઈ વાંધો નહીં.
આવી કેટલી પેઢી
એક જ છે.
તમારું
જો મારો રિપોર્ટ તમે જોવો ને, બીજા બધા કરતા મારો રિપોર્ટ ખાલી 5 નો જ આવ્યો છે. 5 જ ફેલ નથી થયો, અનસેટિસ્ફરી છે.
એટલે ફેલ તો થયો એટલે સંતોષકારક નથી, બરોબર છે?
તમે તમે રિપોર્ટ આખો વાંચો, રિપોર્ટમાં આખો તમે જોવો, બધા બીજા બધા કરતા જે રીતની હાલત છે ને એના કરતા મારું પાણી, અમારો રિપોર્ટ સારો આવ્યો છે. તમે તમને કહેતા હો તો 2 મિનિટ મને ટાઈમ આપો, હું તમને મારી પાસે પડ્યું છે કાગળિયો, એ હું તમને દેખાડી દઉં. તો આપણે દૂધનું દૂધ, પાણીનું પાણી બધું તમને કરી.
જી, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા જે છે ગત સપ્તાહે 20 જેટલા કેરબા ઉત્પાદકોને ત્યાંથી જે છે નમૂના લેવામાં આવ્યા હતા. આ 20 પૈકી જે છે આ 20 નમૂના પીડી મેડિકલ કોલેજના માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે મોકલવામાં આવ્યા હતા અને તે પૈકી જોવા જઈએ તો 17 નમૂનામાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ જે છે એ જોવા મળેલ હતો અને પાણીમાં બેક્ટેરિયાની માત્રા જે છે એ નિયત કરતા ઘણી બધી વધુ જણાઈ હતી. એ અનુસંધાને આ એકમ જે છે એમને નોટિસ આપીને 7 દિવસની અંદર પુનઃ હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરવા માટે, સાથે સાથે પાણીનું વિતરણ બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી.
આ નોટિસ ઇસ્યુ કરતી વખતે આ એકમ દ્વારા જે છે અમારા સ્ટાફનો વિરોધ કરવામાં આવ્યો હતો. અનુસંધાને અમારી આ ટીમ દ્વારા આજે સ્થળ મુલાકાત કરતા અનહાઇજેનિક કન્ડિશન અને વિતરણ ચાલુ હોય એવી સ્થિતિ જણાવી હતી. કર્મચારી અમારા આરોગ્ય જે છે એ તમામ વિતરણોને ત્યાંથી અત્યારે નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. એમને જાણ કર્યા પછી જ તે આપણે જે પાણીના નમૂના જે છે લેવામાં આવ્યા હતા. સૌપ્રથમ ક્લોરીન ટેસ્ટ જે છે પાણીનો કરવામાં આવ્યો હતો. ક્લોરીન ટેસ્ટને બાદ પાણીનું જે સેમ્પલ છે એમના ટ્રીટેડ વોટરમાંથી જ લેવામાં આવેલું હતું અને એ બંને જે છે એના વિતરણ પ્લાન્ટ પણ અહીંયા જે વિતરણના નળ જે છે જ્યાંથી એ ફાઇનલ પાણીનું વિતરણ કરે છે એ નળમાંથી જ પાણીનું સેમ્પલ જે છે એ મિડ સ્ટ્રીમ સેમ્પલ જે છે એ લેવામાં આવેલું હતું. એમના દ્વારા સખત જે છે એ કાર્યવાહીનો વિરોધ જે છે એ કરવામાં આવેલું છે અને લૂણો બચાવ જે એમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ હાલ જે છે આ શીતલ જે છે એ શીતલ ચિલ્ડ ડ્રિંકિંગ વોટર નામનું એકમ જે છે એ આપણે ગોંડલના બ્રિજની નીચે, આ ગોંડલ રોડના બ્રિજની નીચે આપણે આવેલું છે. ના, આપણે તમામને આરોગ્યની આપણી જે હેલ્થની ન્યુસન્સ ફેલાવવા માટેની જે કલમ છે એનો એ આપણે સીલિંગની પ્રક્રિયા માટે આગળ કાર્યવાહી કરીશું.